સાવરકુંડલાની દીકરીએ પોતાના મિત્રનો રાત્રિના સમયે પશુઓ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. ત્યારબાદ સાવરકુંડલાની આ દીકરીએ રાત્રિના સમયે માર્ગ ઉપર બેઠેલી ગાયોને રેડિયમ બેલ્ટ મારવાની શરૂઆત કરી છે. છેલ્લા એક વર્ષથી આ દીકરી રેડિયમ બેલ્ટ બાંધી લોકોના જીવ બચાવી રહી છે.
નામ છે ધારા ગોહિલ. અમારી સંસ્થાનું નામ ઉદારતા ચેરિટેબલ સાવરકુંડલા. અમારું ટીમ જે રેગ્યુલર રૂટીન લાઈફમાં જે પણ મનુષ્યોને જે પ્રશ્નો આવે છે એના પર કામ કરે છે, જેની અંદર અત્યારે સૌથી મૂંઝવતો પ્રશ્ન એટલે ગાયો આડી પડવી અને મનુષ્યનું એક્સિડન્ટ થવું ને ઘણી વખત એમાં માણસ પોતાનો જીવ પણ ગુમાવી દે છે. જેની અંદર સૌથી મારા અંગત મિત્રએ ટૂંક સમય પહેલાં જ પોતાનો જીવ ગુમાવ્યાનો વિચાર આવ્યો કે ચલો આપણે કંઈક એવું કામ કરીએ કે જેથી ગાયોને પણ બચાવી શકાય અને મનુષ્યનો જીવ પણ બચાવી શકાય. જેની અંદર અમે અત્યારે દિલ્હીથી રેડિયમ બેલ્ટ મંગાવીએ છીએ, પોતાના સ્વખર્ચે મંગાવે છે અને બધા જ બેલ્ટ રાતે અમારી આખી ટીમ નીકળે છે અને જે પણ રખડતી ગાયો અમે જોઈએ રસ્તા પર એને બેલ્ટ બાંધીએ છીએ, જેથી દૂર કોઈ પણ વ્યક્તિ પોતાનું વાહન લઈને આવે છે તો એને ગાય દેખાય, કંઈક દેખાય કે ભાઈ અહીંયા કંઈક બેઠું છે, જેના કારણે પોતાની સ્પીડ કંટ્રોલ કરે, જેથી ગાયો પણ બચે અને આપણા મનુષ્યનો પણ જીવ બચે.
આજરોજ આરટીઓ અમરેલી ખાતે અમરેલી સાવરકુંડલા બાયપાસ, બાબરા જેવા સ્થળોએ જ્યાં ભારે વાહનોની અવરજવર રહેતી હોય છે ત્યાં આ રોડ અકસ્માતની આપણે ડ્રાઈવ ચલાવીએ છીએ, જેમાં એલઈડી રેડિયમને લગતા વાહનોને આપણે આજરોજ 25એક વાહનોને આપણે દંડ આપ્યો છે, જેમાં વધારે એલઈડી લાઇટો જે white high beam white light LED હોય છે, જેના કારણે સામે આવતું વાહન જેમાં એની આંખો અંજાઈ જતી હોય છે, જેના લીધે અકસ્માત થવાની શક્યતાઓ વધી જતી હોય છે. દિવસે દિવસે અકસ્માત વધતા જતા હોય છે, ત્યારે આપણે આ ડ્રાઈવ ચલાવવી પડે એમ હતી, જેના લીધે આજ આપણે કામગીરી કરેલી છે અમરેલી આરટીઓ ખાતે.
સાવરકુંડલા ટાઉનમાં પણ આજે આપણે ટ્રાફિક ડ્રાઈવમાં જે એલઈડી લાઇટ છે, કાળા કાચવાળી ગાડીઓ છે, ફેન્સી નંબર પ્લેટ, કોઈ સાયલેન્સરવાળી ગાડી હોય, એવી કોઈપણ જાતની જે આરટીઓની પરમિશન ના હોય એ રીતની કોઈપણ જાતની ગાડીઓ ટુ વ્હીલર કે ફોર વ્હીલર જ્યારે પણ જોવા મળે છે ત્યારે અમે એ બધાની અટક કરીને અલગ અલગ ટાઈપ જાતના ફાઇન આપવામાં આવે છે અને આ રીતની કડક કાર્યવાહી અત્યારે ચાલુમાં છે. જનતાને એ જ અપીલ છે કે આવી કોઈપણ જાતની એલઈડી લાઇટ તમારા વ્હીકલમાં લાગેલી હોય, ફેન્સી નંબર પ્લેટ લાગેલી હોય કે પછી હોર્ન એવી રીતના લાગેલા હોય કે જે આરટીઓની પરમિશન ન મળેલી હોય જેની અને બહારથી નખાવવામાં આવેલા હોય, તો એમને ખાસ અહીંયાથી અપીલ છે કે એ બધી કઢાવી નાખો અને જે ઓરિજિનલ જે લાઇટ આવેલી છે એ જ ઓરિજિનલ જે વસ્તુઓ છે એ જ એમાં રાખવામાં આવે. જે માણસો આ ફિટિંગ કરે છે આ રીતની લાઇટ, આ રીતની નંબર પ્લેટ, એમને પણ ખાસ અહીંયાથી વોર્નિંગ છે કે ભાઈ આ બધું ફિટિંગ કરવાનું રહેવા દો, કાલે ઉઠીને તમારા સુધી પણ અમારો હાથ પહોંચશે.
અને તમારા ઉપર પણ ગુના દાખલ કરવામાં આવશે. તો ખાસ બધાને અહીંયાથી અપીલ અને એક વોર્નિંગ છે અને અલગ અલગ ડ્રાઈવના ભાગરૂપે આ પણ એક કોન્સ્ટન્ટ અમે ડ્રાઈવ ચલાવી રહ્યા છે, જેનાથી આ એક અવેરનેસ પણ આવે અને એક જે આ પ્રકારનું જે આરટીઓની પરમિશન વિરુદ્ધનું જે અલગ અલગ ફિટિંગ કરવામાં આવે છે એને અગેન્સ્ટની આ ઝુંબેશ ચાલી રહી છે.